રાજકોટ રેન્જ એનજીપી શ્રી સુકુમાર યાદવ સાહેબ અને મોરબી જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી રવ ત્રિમાણી સાહેબ અવારનવાર અલગ અલગ મીટિંગોમાં તેમજ અલગ અલગ પોલીસ સ્ટેશનની વિઝિટોમાં તમામ પોલીસ અધિકારીઓને એવી સૂચના કરતા હોય છે કે જ્યારે ગુના બને ત્યારે ખૂબ જ સતર્કતા બતાવીને આ ગુના શોધી કાઢવાના હોય છે અને એ તાત્કાલિક રિસ્પોન્સ મળે એના માટે અલગ અલગ કાર્યવાહી કરવાની સૂચના કરતા હોય છે જે દ્રવ્યમાં આજરોજ મોરબી જિલ્લા કંટ્રોલ રૂમ ખાતે એક ભોગ બનનાર ફોન આવ્યો કે એક ટેટા ગાડી છે એ મહેન્દ્રનગર ચોકડી પાસે એમાં અજાણ્યા માણસો ભોગ બનનાર વિસ્તો બતાવીને ભોગ બનનાર પાસેથી છેતાલીસ લાખ રૂપિયાની પેલાની લૂંટ કરીને મહેન્દ્રનગર ચોકડી થઈને હળવદ તરફ નાસી ગયેલ છે આ મેસેજ મળતા મોરબી જિલ્લા કંટ્રોલ રૂમે તાત્કાલિક મોરબી જિલ્લા પોલીસના તમામ પોલીસ સ્ટેશનને એલર્ટ કરેલ તમામ પોલીસ રેડ એલર્ટ સ્કીમ મુજબ તમામ પોતાના નાકાબંધીના બંધીના પોઈન્ટ પહોંચી ગયું અને ખૂબ જ સરળતા દાખવીને તમામ જગ્યાએ નાકાબંધીનું આયોજન કરવામાં આવે જેમાં હળવદ મુકામે નાકાબંધી દરમિયાન ત્યાંના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી આર ટી હોય નાકાબંધી કરીને ટ્રાફિક જામ ઊભો કરી અને આ ગાડીને રોકી પાડેલ હતી અને ગાડીમાંથી ઈસમોને ઉતારી અને તેની પાસેથી રોકડ રકમ જપ્ત કરી હતી અને બાદમાં આ જે બનાવ છે તે મોકડ્રીલ હોવાનું જાહેર થતાં તમામ પોલીસ તંત્રએ આશકારાનો અનુભવ કર્યો હતો અને જે મોરબી જિલ્લા પોલીસ દ્વારા પોલીસની સતર્કતા ચકાસવામાં પોલીસે કરી ઉતરી હતી જે આ નહીં બાબત હતી